જય માતાજી મિત્રો, તો આજે છે આપણી પહેલી રાઈડ. તો મિત્રો, આજે જઈ રહ્યા છે આપણે રામાપીરના મંદિરે. તો મિત્રો, આપણે આજે પહેલી રાઈડમાં તમારું સ્વાગત છે. તો આપણે પહેલી રાઈડ આપણે ચાલુ કરી દઈએ. તો આપણી રાઈડ ચાલુ થઈ ગઈ. વગર માઇકે અવાજ કેવો આવે છે મને ખબર નહીં, પણ હું જોર જોરથી બોલીશ એટલે અવાજ સારો જ આવશે. સદે જોઈ લે તો અડી તો નહીં કેમ, પણ કમ્પ્લીટ આવે ને? હશે જોઈએ તો કમ્પ્લીટ આવે. બસ તાન. હા, કમ્પ્લીટ હેલ્મેટ આ બધું બસ.
अभी ये क्या बवाल चीज है बे?
તો મિત્રો, અમે અમારું પરું છોડી દીધું છે અને અમે જઈ રહ્યા છીએ હવે આગળ. તમે જોઈ શકો છો. ઓહો, ખાડો. સાઈડમાં રહી ગયું. તો મિત્રો, અહીંયા આવી ગયું છે જોગણી માતાનું મંદિર. તો આ રહ્યું જોગણી માતાનું મંદિર. અમારા જેવા વળંક કોઈના ગામમાં ના હોય, ખાલી હેવી ને હેવી. તો અહીંયા નાના નાના છોકરા સ્કૂલ જઈને આવી રહ્યા છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
તો આ છે અમારા શક્તિ માતાનું મંદિર, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ કનોડા ટેમ્પલ. તો બધા છોકરાઓ પાછળથી બ્લોગર બ્લોગર બૂમ પાડી રહ્યા. તો અમારા ગામના રસ્તા તો બહુ હેવી છે, તમારા ગામમાં કેવા છે કોમેન્ટ કરજો. સાથે ફોન મમ્મી નહીં જાય ને ચાલુ વીડિયો બંધ એ તુજે બા. હેલો સદેવ, ચાલુ વીડિયો બંધ એ તુજે.
તો મિત્રો, કનોડા ગામનું જોગણી માતાનું મંદિર આવી ગયું. અને મિત્રો, આ છે નરેશ કનોડિયાનું ગામ કનોડા. તો મિત્રો, આની નદી કિનારે જ આવેલું છે રામાપીરનું મંદિર. આપણે ત્યાં જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે કનોડાનો ગેટ. તો મિત્રો, અહીંયા નદીમાં પાણી આવેલું છે. આજે જ આવેલું લાગે, કારણ કે થોડા સમય પહેલા નહોતું. અમે પરમ દિવસે જ નીકળ્યા હતા અહીંયાથી. બધાના રિએક્શન જોરદાર આવી રહ્યા છે, કારણ કે અમારા ઇલાકામાં કોઈ આવું કરતું જ નહીં. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા રામાપીરના મંદિરે. તમે જોઈ શકો છો અહીંયાથી. તો મિત્રો, ફાઇનલી આપણે રાઇડિંગ કરીને કનોડા આપણા રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીંયા છે રામાપીરનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ છે આપણું bike. હું અને સદેવ બંને આવ્યા છીએ. તો મિત્રો, આ રહ્યું આપણું હેલ્મેટ, જેના પર રાઇડિંગ કરતા કરતા આવ્યા હતા. તો મિત્રો, ચલો અંદર જઈએ અને દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચલો, અહીંયાથી આપણે અંદર જવાય. આજે તો બુધવાર છે, બીચ પણ નથી, એટલે બિલકુલ પબ્લિક નથી. તો આ રહ્યું મંદિર રામાપીરનું. આસપાસનો નજારો તમે જોઈ શકો છો. ચોમાસાના લીધે ખૂબ મસ્ત આવી રહેલો છે. તો મિત્રો, અમે રામાપીરના દર્શન કરી લીધા અને તમને પણ કરાવી દીધા. તો પાછળ છે આપણું મંદિર. તો મિત્રો, અહીંયા દર બીજે બહુ જ પબ્લિક આવે છે. તો આવતી બીજે આપણે અહીંયા જરૂરથી આવીશું અને બ્લોગ પણ બનાવીશું. તો મિત્રો, આપણો આ પહેલો રાઇડિંગ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, તો જેથી આપણને બીજો બ્લોગ બનાવવામાં પણ મજા આવે. તમે કમેન્ટ કરો તો જેથી અમને ઉત્સાહ મળે છે અને તમારા કમેન્ટથી અમને વધારે વિડીયો બનાવવાની જોશ આવે છે, જેથી આ વિડીયોમાં કમેન્ટ કરજો. અને મારો પહેલો રાઇડિંગ બ્લોગ હતો, જેથી કમેન્ટ તમારી જરૂરી છે, તો અમને વધારે ઉત્સાહ આવશે. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ. અને આ છે આપણું bike, ન્યૂ bike. જો હજુ સુધી નંબર પ્લેટ પણ નથી આવી અને હમણાં જ સેફ્ટી ગાર્ડ નખાયું છે આપણે, તમે શોર્ટ વિડીયોમાં જોયું જ હશે મિત્રો. નંબર પ્લેટ આવશે એટલે એની પણ અપડેટ આપી દઈશું. નંબર પ્લેટ એટલા માટે નથી આવી કારણ કે અમે અમારી મનપસંદની નંબર પ્લેટ માગી છે. જો ત્યાંથી જ આમ તો ફિટ કરીને જ આપે છે, પણ અમે નંબર પ્લેટ અમારી મનપસંદની માગે છે, જેથી અમને ફિટ કરીને નથી આપ્યું. તો અમારે ક્યાંય દૂર જવાનું થતું નથી, ગામમાં ગામમાં જ bike ફરે છે અત્યારે, એટલે ચાલે. તો ચલો મળીએ બીજા વિડીયોમાં, બાય બાય.